કપાસની બજારમાં તેજીનો માહોલ ચાલી રહ્યો છે.
કપાસની બજારમાં તેજીનો માહોલ ચાલી રહ્યો છે.
છેલ્લા પંદર દિવસથી કપાસની બજારમાં સુધારો આવ્યો છે.
છેલ્લા પંદર દિવસથી કપાસની બજારમાં સુધારો આવ્યો છે.
ખેડૂતોને કપાસના પોસાય તેવા ભાવ મળી રહ્યા છે, જ્યારે માર્કેટ યાર્ડોમાં રેકોર્ડ બ્રેક ભાવ નોંધાયો છે.
ખેડૂતોને કપાસના પોસાય તેવા ભાવ મળી રહ્યા છે. જ્યારે માર્કેટ યાર્ડોમાં રેકોર્ડ બ્રેક ભાવ નોંધાયો છે.
એક માર્ચના રોજ કપાસનો રેકોર્ડ બ્રેક ભાવ અઢારસો રૂપિયાની સપાટીએ પાર કરી ગયો હતો.
એક માર્ચના રોજ કપાસનો રેકોર્ડ બ્રેક ભાવ અઢારસો રૂપિયાની સપાટીએ પાર કરી ગયો હતો.
હાલ કપાસની બજારોમાં ઊંચામાં ઊંચા સોળસોથી સત્તરસોની સપાટીએ ભાવ ચાલી રહ્યા છે.
હાલ કપાસની બજારોમાં ઊંચામાં ઊંચા સોળસોથી સત્તરસોની સપાટીએ ભાવ ચાલી રહ્યા છે.
કપાસની બજારોમાં ભાવ ટકી રહે તેવી ધારણા છે.
કપાસની બજારોમાં ભાવ ટકી રહે તેવી ધારણા છે.
કપાસના સરેરાશ ભાવ ઊંચામાં ઊંચા પંદરસોથી સત્તરસો સુધી ટકી રહે તેવી ધારણા છે.
કપાસના સરેરાશ ભાવ ઊંચામાં ઊંચા પંદરસોથી સત્તરસો સુધી ટકી રહે તેવી ધારણા છે.
હાલમાં આંતરરાષ્ટ્રીય વૈશ્વિક બજારમાં કપાસનો ઉછાળો નોંધાયો છે.
હાલમાં આંતરરાષ્ટ્રીય વૈશ્વિક બજારમાં કપાસનો ઉછાળો નોંધાયો છે.
કપાસના ઊંચા ભાવ કેટલા દિવસ રહે તેના માટે કોઈ ચોક્કસ પ્રબળ સંજોગો જણાતા નથી.
કપાસના ઊંચા ભાવ કેટલા દિવસ રહે તેના માટે કોઈ ચોક્કસ પ્રબળ સંજોગો જણાતા નથી.
તેમ છતાં ચૂંટણી વર્ષ હોવાથી કપાસની બજારમાં ખેડૂતોને સારા ભાવ મળી રહેશે તેવી આશા છે.
તેમ છતાં ચૂંટણી વર્ષ હોવાથી કપાસની બજારમાં ખેડૂતોને સારા ભાવ મળી રહેશે તેવી આશા છે.
ઘણા માર્કેટ યાર્ડોમાં નવા કપાસની આવક શરૂ પણ થઈ ચૂકી છે.
ઘણા માર્કેટ યાર્ડોમાં નવા કપાસની આવક શરૂ પણ થઈ ચૂકી છે.
તેનો સારો ભાવ ખેડૂતોને મળી રહ્યો છે.
તેનો સારો ભાવ ખેડૂતોને મળી રહ્યો છે.
ગઈકાલે વિજાપુર માર્કેટ યાર્ડમાં નવા કપાસની આવક થઈ હતી.
ગઈકાલે વિજાપુર માર્કેટ યાર્ડમાં નવા કપાસની આવક થઈ હતી.
ચારસો ને છપ્પન બોરીની આવક નોંધાઈ હતી.
ચારસો ને છપ્પન બોરીની આવક નોંધાઈ હતી.
ઊંચા ભાવમાં સોળસો ને વીસ રૂપિયા નોંધાયા હતા.
ઊંચા ભાવમાં સોળસો ને વીસ રૂપિયા નોંધાયા હતા.
મોટાભાગના ખેડૂતોએ પોતાનો કપાસ વેચી નાખ્યો છે.
મોટાભાગના ખેડૂતોએ પોતાનો કપાસ વેચી નાખ્યો છે.
તેમ છતાં માર્કેટ યાર્ડોમાં કપાસની સારી આવક જોવા મળી રહી છે.
તેમ છતાં માર્કેટ યાર્ડોમાં કપાસની સારી આવક જોવા મળી રહી છે.
ગઈકાલે શનિવારે બોટાદ માર્કેટ યાર્ડમાં એકવીસ હજાર સાતસો ને પંચાવન મણ કપાસની આવક થઈ હતી.
ગઈકાલે શનિવારે બોટાદ માર્કેટ યાર્ડમાં એકવીસ હજાર સાતસો ને પંચાવન મણ કપાસની આવક થઈ હતી.
બોટાદમાં કપાસના ઊંચા ભાવ સોળસો ને એકત્રીસ રૂપિયા નોંધાયો હતો.
બોટાદમાં કપાસના ઊંચા ભાવ સોળસો ને એકત્રીસ રૂપિયા નોંધાયો હતો.
રાજકોટમાં દસ હજાર મણ કપાસની આવક થઈ હતી અને રાજકોટમાં ખેડૂતોને ઊંચામાં ઊંચો સોળસો રૂપિયા ભાવ નોંધવામાં આવ્યો હતો.
રાજકોટમાં દસ હજાર મણ કપાસની આવક થઈ હતી અને રાજકોટમાં ખેડૂતોને ઊંચામાં ઊંચો સોળસો રૂપિયા ભાવ નોંધવામાં.